બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. રબ્બિ શ્રહ લી સદરી વયસ્સિર લી અમરી વહલુલ ઉકદતમ મિન લિસાની યફકહુ કૌલી. ભાઈઓ, અસ્સલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ભાઈઓ, આજનો વિડીયો, આજનો સંદેશ કુરાનની અહેમિયતના બારામાં છે. મારો દાવો છે કે આપણે કુરાનને નઝરઅંદાઝ કર્યો છે અને નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કયામતના દિવસે આપણા ખિલાફ, એટલે કે જેણે કુરાનને અહેમિયત ના આપી એની ખિલાફ ગવાહી આપશે. જ્યારે હું કુરાન પઢી રહ્યો હતો અને આ ગુજરાતી તર્જુમો પડ્યો તો મને અંદાજો થયો કે નબી જ્યારે આપણી ખિલાફ, એટલે કે જેણે કુરાનને નઝરઅંદાઝ કર્યો, ત્યારે નબીની શું પીડા છે, કેટલા ગમગીન છે નબી જ્યારે આપણી ખિલાફ ગવાહી આપી રહ્યા છે. આવો વાંચીએ આ આયત. આ આયત છે સુરે ફુરકાન, સુરા નંબર પચીસમાં આયત નંબર ત્રીસ. અને તે વખતે, એટલે કે કયામતના દિવસે, જ્યારે ઉમ્મત એમના નબીઓ સાથે ઉમ્મતને ઉઠાવવામાં આવશે અને નબી એના એની ઉમ્મતના હકમાં અથવા એની ખિલાફ ગવાહી આપશે. અને તે વખતે રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવશે કે એ મારા પરવરદિગાર, ખરેખર મારી કોમે આ કુરાનને નઝરઅંદાઝ કરી દીધું. નબી જેની ખિલાફ આ ગવાહી આપી રહ્યા છે કે મારી કોમ, આ કોમથી મુરાદ શું એ લોકો છે કે જ્યારે નબીના જમાનામાં જ્યારે નબી ઉપર વહીએ ઇલાહી નાઝિલ થઈ અને એમની સામે જે કોમ મોજૂદ હતી એમની સામે કુરાન પહોંચાડ્યું અને એ લોકોએ નઝરઅંદાઝ કરી દીધું. શું ફક્ત એ ટાઈમના એ સમયના લોકો જ મુરાદ છે કે આજના ટાઈમમાં આપણે લોકો, આપણે આપણી ઉમ્મત જેણે કલમો પઢ્યો છે, નમાઝ પઢીએ છીએ, કલમોનો અહેદ જે આપણે કર્યો છે, આ કુરાન કે જે કુરાનને આપણે વહીએ ઇલાહી માન્યો છે, કુરાનને તો માન્યું પણ કુરાનનું નથી માન્યું. કુરાનના અહકામ, કુરાનનો સંદેશ આપણે નઝરઅંદાઝ કર્યો છે. નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ગવાહી આપી રહ્યા છે કે મારી કોમ, એ પરવરદિગાર, મારી કોમે આ કુરાનને નઝરઅંદાઝ કરી દીધું.
આનો જે તર્જુમો થયો છે, અલ્લામા હાજી નાજી સાહેબે તર્જુમો કર્યો છે, બરાબર તર્જુમો કર્યો છે, આમાં કોઈ વાંધો નથી. પણ જે અરબીમાં લખ્યું છે એનો શાબ્દિક સીધો સીધો અર્થ કરીએ, કાલ રસૂલ, અને તે વખતે રસૂલ ફરમાવશે, યા રબ્બી, એ મારા પરવરદિગાર, ઇન્ના કૌમી તખઝુ હાઝલ કુરાન મહજૂરા. આનો શાબ્દિક સીધો સીધો અર્થ કરીએ તો આમ થાય કે મારી કોમે કુરાનને લીધું અને પછી પુશ્ત નાખી દીધું, પીઠની વાહે પાછળ નાખી દીધું. એક મતલબ થાય નઝરઅંદાઝ કર્યું. આ સમજાવવા માટે તર્જુમો થયો છે, બરાબર થયો છે, આમાં કોઈ વાંધો નથી. નઝરઅંદાઝ કર્યું, બીજો તર્જુમો લીધું અને પીઠ વાહે નાખી દીધું. આપણે અગર ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહીએ અને ફોન પર વાત કરતા હોય કરતા હોઈએ અને કોઈ માંગવાવાળો આવે અને આપણે એના તરફ ધ્યાન ન આપીએ તો એનો અર્થ થશે નઝરઅંદાઝ કર્યું. અને બીજું કે તમે તમારા સુધી આ કુરાન પહોંચ્યું, તમારા ઘરમાં પડ્યું છે, તમારા મસ્જિદમાં કબડમાં પડ્યું છે, તમારા ફોનમાં મોબાઈલ એપમાં પડ્યું છે, છતાં વાંચતા નથી, તો એવું જ છે કે તમે લીધું અને વાહે નાખી દીધું. નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે હજ્જતુલ વિદામાં એમનો જે આખરી ખુતબો હતો, શું એમણે બે બે ભારી વસ્તુઓનો જે એલાન કર્યો હતો, એ બે ભારી વસ્તુઓમાં શું કુરાન અવ્વલ નહોતું? એ બે ભારી વસ્તુઓવાળી હદીસ હદીસે સકલૈન કહેવાય, એટલે કે બે ભારી વસ્તુઓવાળી હદીસ. આવો આ હદીસ હું તમ પેશ કરવા માગું છું. આ હદીસ છે બિહાર અલ અનવારમાં. હું તમારી વચ્ચે બે અમૂલ્ય વસ્તુઓ એટલે કે ભારી વસ્તુઓ છોડીને જાઉં છું. પહેલી અલ્લાહની કિતાબ, અલ્લાહની કિતાબ અને મારા અહલેલ બૈત. જ્યાં સુધી તેઓ મને તળાવ ઉપર એટલે કે કૌસરના તળાવ ઉપર ના મળે ત્યાં સુધી તેઓ અલગ નહીં થાય. જે તેમને વળગી રહેશે, એટલે કે જે આ બે ભારી વસ્તુઓને થામીને રહેશે, તે ક્યારેય ભટકશે નહીં. જેણે કુરાનને નઝરઅંદાઝ કર્યું, શું એ ભટકશે નહીં? એક બીજો પ્રકાર, એક બીજું વર્ઝન સહી મુસ્લિમમાં આ જ હદીસે સકલૈન આવી છે, આવો એ પણ વાંચીએ. સહી મુસ્લિમવાળી હદીસે સકલૈન.
આ હદીસ છે ત્યારની જ્યારે હજતુલ વિદા પછી જ્યારે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પાછા જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં ખુમ નામનું ગામ હતું, ત્યાં પડાવ કર્યો અને એક ખુતબો આપ્યો. આ ખુતબાનો આ એક હિસ્સો છે. કરીબ છે કે અલ્લાહનો કાસિદ એટલે કે મોતનો ફરિશ્તો આવે અને હું એની દાવતને કબૂલ કરું. હું મારા પછી તમારી વચ્ચે બે ભારી વજનદાર વસ્તુઓ છોડીને જઈ રહ્યો છું. પહેલી વસ્તુ, પહેલી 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 વસ્તુ અલ્લાહની કિતાબ કુરાન છે. અલ્લાહની કિતાબ કુરાન છે, આમાં હિદાયત છે, આમાં નૂર છે. એટલે કે જે નથી વાંચતો, જે નઝરઅંદાજ કર્યું કુરાનને, શું એ હિદાયત પર છે? આમાં હિદાયત છે, આમાં નૂર છે. જેણે કુરાન નથી વાંચતો અને તર્જુમાથી વાંચીને એના ઉપર પાલન, એને સમજીને એના ઉપર અમલ નથી કરતો, શું એ એને નૂર હાસિલ છે કે એ અંધેરમાં છે? તમે અલ્લાહની કિતાબને પકડો, વળગી રહો મજબૂતીથી. અને બીજા મારા ઘરના સદસ્યો એટલે અહલુલ બૈત છે. હું તમને અહલે બૈતના મામલામાં તેમના ઉપર તમારો ફરજો યાદ કરાવું છું. બે ભારી વસ્તુઓ, આમાં જે બીજી ભારી વસ્તુ છે અહલે બૈત, આમના પરના જે ફરજો યાદ કરવા માટે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કહ્યું, એના પર તો આપણે અમલ કરી રહ્યા છે. પણ જે પહેલી ભારી વસ્તુ કુરાન, કુરાનને પકડી રહો, આમાં નૂર છે, આમાં હિદાયત છે, વળગી રહો મજબૂતીથી, શું આના ઉપર આપણે અમલ કર્યો છે? આવો એક પરીક્ષા કરીએ, એક ટેસ્ટ લઈએ આપણું પોતાનું. બે ભારી વસ્તુઓ, કુરાન અને અહલુલ બૈત. અહલુલ બૈત આપણે બાર ઇમામોને માનવાવાળા છીએ. સાતમા ઇમામનું નામ શું છે? હઝરત મૂસા કાઝિમ અલૈહિસ્સલામ. આઠમા ઇમામનું નામ શું છે? ઇમામ અલી અર રઝા અલૈહિસ્સલામ. અગિયારમા ઇમામનું નામ શું છે? હઝરત હસન અલ અસ્કરી અલૈહિસ્સલામ. આ ત્રણ ઇમામોના નામ મેં પૂછ્યા અને તમે આ ઇમામોના નામ આપવામાં સક્ષમ રહ્યા. કુરાનના કુરાનના સાતમા સૂરાનું નામ શું છે? જોવાનું નથી ક્યાંય, કોઈ ગૂગલ કિતાબ કોઈ ખોલી નથી જવાનું, આ પરીક્ષા છે. એક પોતાને જજ કરવાનું છે કે આપણે શું એમાંથી છીએ જેમાં જેના માટે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ગવાહ ગવાહી આપી રહ્યા છે કે મારી કોમે કુરાનને નઝરઅંદાજ કરી દીધું. આ જેના માટે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કહી રહ્યા છે, શું આપણે એમાં સામેલ તો નથી? શું નામ છે સાતમા સૂરાનું? આઠમા સૂરાનું નામ શું છે?
સૂરે અનફાલ. અનફાલનો મતલબ શું છે? આપણામાં કેટલાક લોકો એવું વિચારી રહ્યા છે કે કુરાનમાં સુરા અનફાલ નામનો કોઈ સુરા છે, આ મને નથી ખબર. અનફાલનું એનો તર્જુમો શું થાય, એનો મતલબ શું છે એ તો જવા દો. અગિયારમા સુરાનું નામ શું છે? વિચારો ભાઈઓ, શું આપણે એ લોકોમાં નથી જેણે કુરાનને નઝરઅંદાઝ કર્યો? આ આપણી હાલત છે કે કુરાનના પહેલાં આપણે બાર ઇમામોના નામ તો યાદ કર્યા, પણ શું બા પહેલાં બાર સુરાના નામ પણ આપણને યાદ નથી? આ મજબૂતી છે કે જે આ મજબૂતીથી આપણે પકડી રાખ્યો છે કુરાનને, આ હિદાયત હાસિલ કરી છે, આ નૂર હાસિલ કર્યો છે. શું કુરાન ફક્ત એટલા માટે હતું કે જ્યારે દુલ્હા દુલ્હનના લગ્ન થાય એટલે આમ આમ કુરાન પકડી રાખો અને નીચેથી દુલ્હા દુલ્હન આમ પસાર થાય એટલે એની બરકત, એનું ફેઝ હાસિલ થાય? શું ફક્ત એના માટે હતું કુરાન? શું ફક્ત રમઝાન મહિનો જ્યારે આવે ત્યારે ઓગણીસમી, એકવીસમી અને ત્રેવીસમી રાત આવે ત્યારે કુરાન પર માથા પર કુરાન રાખી અને અમલ કરીએ, બસ ફક્ત આટલું જ? કયામતના દિવસે શું તમે કહી શકશો કે હું મેં નઝરઅંદાઝ નહોતો કર્યો કુરાનને, મેં અમલ કર્યા હતા રમઝાન મહિનાના? શું કહી શકશો તમે ગર્વથી? કુરાનથી મુતાલિક નહજુલ બલાગામાં મૌલા અલીએ શું ફરમાવ્યું છે, આવો આવો વાંચીએ. નહજુલ બલાગા સરમન નંબર, ઉપદેશ નંબર એકસો છોતેર, એમાં આવ્યું છે, યાદ રાખો, કુરાનની પછી કોઈ કોઈનો મોહતાજ નથી. કુરાનથી અગર તમે દીન શીખ્યું, કુરાનથી અગર તમે દીન હાસિલ કર્યું, આમાં હું વધારે તાવીલ નહીં કરીશ, સમજવાવાળા સમજી જાઓ. કુરાન પછી કોઈ કોઈનો મોહતાજ નથી. કુરાન પછી કોઈ કોઈનો મોહતાજ નથી થઈ શકતો અને કુરાનની પહેલાં બેપરવાહ નથી થઈ શકતો. તમારી બીમારીઓમાં તેનાથી શિફા મેળવો. કુરાન પઢવું, કુરાનને તર્જુમાથી વાંચવું, એને સમજવું બીમારીઓની શિફા છે. કઈ બીમારીઓની આગળ આવશે. અને પોતાના સંકટોમાં તેનાથી મદદ માંગો, કેમ કે તેમાં ખરાબમાં ખરાબ બીમારી, ખરાબમાં ખરાબ બીમારીઓ કઈ છે? મૌલા અલી ફરમાવે છે નહજુલ બલાગામાં, ખરાબમાં ખરાબ બીમારી કુફર અને નિફાક અને ગુમરાહી અને ભટકવાનો ઈલાજ પણ મોજૂદ છે.
જેમણે કુરાન નથી વાંચ્યું કે અથવા તર્જુમાથી વાંચીને એના પર અમલ નથી કર્યો, શું એ લોકો એમ માને છે કે આ જે ચાર બીમારીઓ છે એ એ લોકોમાં મોજૂદ નથી? કુફર, નિફાક, ગુમરાહી અને ભટકવા. પછી આગળ જઈને આ જ ખુતબામાં આવ્યું, મૌલા અલી અલૈહિસ્સલામ ફરમાવે છે, જેના માટે કયામતના દિવસે કુરાન સિફારિશ કરી દે. શું આપ છો આપ લોકોને એમ લાગે છે કે કુરાન આપણા આપણા માટે સિફારિશ કરશે? દાખલા તરીકે કુરાનમાં લખ લખેલું છે કે સૂદ હરામ છે, જેણે આખી જિંદગી સૂદ ખાધી હોય તો કુરાન એના હકમાં સિફારિશ કરશે કે એના ખિલાફ ગવાહી આપશે? જેના માટે કયામતના દિવસે કુરાન સિફારિશ કરી દે અને તેના હકમાં શફાત કબૂલ છે, અને જેના એબો એ ગણાવી દે એના એબો સમર્થન પામેલા છે. કયામતના દિવસે એક પુકારનારો અવાજ આપશે, દરેક ખેતી કરનાર પોતાની ખેતીમાં અને પોતાના અમલના અંજામમાં અટવાયેલ છે. એટલે કે ખેતી આપણે દુનિયામાં કરીએ છીએ અને એનું પરિણામ આખિરતમાં મળશે. પણ જે પોતાના દિલમાં કુરાનના બી વાવવાવાળા હતા તેઓ સફળ છે. વિચારો ભાઈઓ, શું આપણે વાકઈ કુરાનના બી વાવવાવાળામાંથી છીએ? શું આપણે કુરાનનું બી આપણા દિલમાં વાવેલું છે? એટલે કે તમે લોકો એ જ લોકોમાં અને કુરાનની પેરવી કરવાવાળામાં સામેલ થઈ જાઓ. મૌલા અલી અલૈહિસ્સલામ કહી રહ્યા છે કે કુરાનની પેરવી કરવાવાળામાં સામેલ થઈ જાઓ, પણ આપણી હાલત એ છે કે આપણી પહેલાં બાર સૂરાના નામ પણ નથી આવડતા. અને કતન આ નો વિચારતા કે હું દાવો કરું છું કે મને તમામ સૂરાના નામ આવડે છે અને મેં આખું પીએચડી કરી લીધું છે કુરાનમાં. નહીં નહીં, હું આ જે સંદેશ જેને આપી રહ્યો છું એમાં હું પોતાને પણ સામેલ કરું છું. મેં આ આયત જ્યારે વાંચી ત્યારે મને બિલકુલ અહેસાસ થયો કે આમાં હું પણ સામેલ છું. હું પણ મને પણ એવું લાગે છે કે મેં હા બેશક મેં નઝરઅંદાઝ કર્યો છે. આપણે જ્યારે માર્કેટમાં કપડું લેવા જઈએ છીએ સીવડાવવા માટે, ત્યારે આમ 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 અડીને જોતા હોઈએ છીએ કપડું કેવું છે, સારું છે, દરજીને સીવડાવવા આપવા માટે કોઈ સફારી સૂટ સીવડાવવો હોય.
આવી રીતના અડી અડીને જોતા હોઈએ છીએ. આ કપડું આપણે કેટલું વાર પહેરવાના? પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ. પણ જે હંમેશાની જિંદગી છે, હંમેશાની જિંદગી માટેની હિદાયત માટે જે આ કિતાબ આવી છે એના માટે ખોલીને પડવાનો ટાઈમ નથી આપણી પાસે. આપણા બચ્ચાઓને સ્કૂલમાં એડમિશન કરાવવું હોય તો કઈ સ્કૂલ કેવી છે, કે એની ફીસ કેટલી છે, સ્કૂલ સારી છે, આટલો ઇલ્મ દરેક વસ્તુ જે આપણને આપણા જીવનની અરાઉન્ડ ફરતી હોય બધી વસ્તુનો ઇલ્મ હાસિલ કરતા હોઈએ છીએ. પણ જે હંમેશાની જિંદગી છે, હંમેશા હંમેશની જિંદગી, એના માટે ટાઈમ નથી આપણી પાસે. આપણે જીવનની કેટલી હજારો કલાકો સફરમાં નાખી દીધી. ત્રણ કલાકનો સફર હોય કે એક ફ્લાઇટ હોય તો એવું નહીં કે ત્રણ કલાકમાંથી એક કલાક કુરાન તર્જુમાથી વાંચી લઈએ. ભાઈઓ, જરૂરત છે કે આપણે રૂટીન બનાવીએ, જે રીતે સવારે ઉઠીને બ્રશ કરવું, પાંચ ટાઈમની નમાઝ પઢવી, જે બી કામો આપણા રોજમર્રાની જિંદગીમાં છે એવી રીતે જરૂર છે કે રોજ કમસે કમ અડધી કલાક, વીસ મિનિટ, કમસે કમ પચાસ આયતો, કમસે કમ પચાસ આયાત આપણે પઢીએ. અરબીમાં નહીં, બેશક અરબીમાં પઢવાનો એનો સવાબ છે, પણ જ્યાં સુધી તમે જે ભાષા તમને આવડે છે એ ભાષામાં વાંચીને તમે એને સમજશો નહીં તો શું ફાયદો થવાનો? ઘરમાં બાવણાની ઉપર આમ તમે કુરાન એન્ટ્રી ઉપર મૂકી દો, એની નીચેથી તમે કરોડ વખત આવો જાઓ આવો જાઓ બરકત હાસિલ કરવા માટે, પણ તમે ખોલીને પોતાની ભાષામાં સમજશો નહીં તો શું તમે ફેઝ હાસિલ કર્યો, શું બરકત તમે હાસિલ કરી? ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામથી આ હદીસ છે, હું વાંચી લઉં, છેલ્લી હદીસ પેશ કરવા માગું છું. કુરાન તેની મખલુક સાથે અલ્લાહનો અહેદ છે, તેથી દરેક મુસ્લિમ માટે દરરોજ તેના અહેદને જોવું અને તેમાંથી પચાસ આયતોનો પાઠ કરવો જરૂરી છે. તો ભાઈઓ, આજથી આ અહેદ કરીએ. અહેદ જે આપણે પહેલેથી કરી ચૂક્યા છીએ કલમો પડીને, તો એ અહેદની સાથે જરૂરી છે કે આપણે પચાસ આયતો રોજ કમસે કમ તર્જુમાથી વાંચીએ. ગુજરા ગુજરાતી આવડતી હોય તો ગુજરાતીમાં, ઇંગ્લિશ આવડતી હોય તો ઇંગ્લિશમાં, જે ભાષા તમને આવડતી હોય એ ભાષાનું કુરાન, દરેક ભાષામાં કુરાન આજના જમાનામાં મોજૂદ છે. આ કુરાન અરબી સિવાય બીજી ભાષાઓમાં બસો વર્ષ પહેલાં જ આવ્યું છે અને આજ દરેક ભાષામાં તમારી ઘરે, તમારી મસ્જિદોમાં, નજીકની લાઇબ્રેરીમાં, ફોનમાં પણ મોજૂદ છે. તમે સફરમાં કઈ જગ્યાએ સફર કરી રહ્યા છો, ત્રણ કલાકનો સફર છે, તો કોશિશ કરો એક કલાક મોબાઈલમાં ખોલો અને તર્જુમાથી વાંચો.
અને નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના આ ફરિયાદને યાદ કરો, આ ગવાહીને યાદ કરો અને કોશિશ કરો કે આ જે ગવાહી નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આપી રહ્યા છે કે મારી કુરાનને ઉમ્મત મારી ઉમ્મતે કુરાનને લીધું અને નઝરઅંદાઝ કર્યો. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.